કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ વૈમનસ્ય ફેલાવતી પત્રિકાઓ વાયરલ કરી હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે, તો આમાં ચાર લોકોની ધરપકડ પણ કરવામાં આવી છે. કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ મળતિયાઓ મારફત લેઉવા કડવા પટેલ વચ્ચે વૈમનસ્ય ફેલાવતી પત્રિકા બહાર પાડી હોવાના આરોપ સાથે શહેર ભાજપ પ્રમુખની આગેવાનીમાં ગઈકાલે પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી. રાજકોટ લોકસભા બેઠક ઉપરના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ મળતિયાઓ મારફતે લેઉવા કડવા પટેલ વચ્ચે વૈમનસ્ય ફેલાવતી પત્રિકા બહાર પાડી હોવાના આરોપ સાથે શહેર ભાજપ પ્રમુખની આગેવાનીમાં ગઈકાલે પોલીસ કમિશનરની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને હાનિ પહોંચે તેવું લખાણ હોવાથી આવું વૈમનસ્ય ફેલાવતા જવાબદારોને ઝડપી પાડવા માંગ કરવામાં આવી હતી. આ રજૂઆતની ગણતરીની કલાકોમાં પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી અને લેઉવા પટેલ સમાજના ચાર યુવકોને ઝડપી લેવામાં આવ્યા હતા, જેને પગલે કોંગી આગેવાનો મોડી રાત્રે ક્રાઇમ બ્રાન્ચ કચેરીએ પહોંચ્યા હતા અને લેઉવા પટેલોને નિશાન બનાવતા હોવાનો કોંગી પાટીદાર મહિલા નેતા પિનલબેન સાવલિયા દ્વારા આરોપ લગાવવામાં આવ્યો હતો.
એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જાગો લેવા પટેલ જાગો શીર્ષક હેઠળ કોંગ્રેસે એક પત્રિકા બહાર પાડી છે એવો અમારો સ્પષ્ટ એમની સામેનો આક્ષેપ છે.
માંગ એવી છે કે ભાઈ, આવી રીતના દર વખતે લેવા પટેલ સમાજને દબાવવામાં આવે તો હવે આ સમાજ દબાવવાનો નથી. હવે શેરીએ અને ગલીએ લોકો લેવા પટેલના નીકળશે અને બધા લોકો અમારી સાથે છે. સાત તારીખે આનું રિઝલ્ટ જોવા મળશે, જ્યારે ચૂંટણી આપણે બટન દબાવાશે ને ત્યારે.